સુરતની સચિન પોલીસે ગેરકાયદેસર રીતે કેમિકલથી બનાવેલ બાયોડીઝલ જેવું ઈંધણ ભરેલા ટ્રક સાથે બે ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે 34.35 લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ બે ઈસમોની ધરપકડ કરી ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતની સચિન પોલીસે બાતમીના આધારે 18,000 લીટર બાયોડીઝલ જેટલું ઈંધણ ભરેલા ટ્રક સાથે બે ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગત પ્રમાણે પલસાણા હજીરા હાઈવે રોડ પર એક ટેન્કરમાં ગેરકાયદેસર રીતે કેમિકલથી બનાવેલ બાયોડીઝલ જેવું ઈંધણનું ફ્યુઅલ રોડ પર ઠાલવવાની બાતમી પોલીસને મળતા પોલીસે તપાસ કરી હતી, જે બાતમીના આધારે પોલીસે એક ટેન્કર ઝડપી પાડ્યું હતું. પોલીસે કિશોર અનિલ યાદવ નામના ડ્રાઈવરની ધરપકડ કરી હતી. પોલીસે ઈંધણના નમૂના લેવા માટે એફએસએલની ટીમને પણ બોલાવી તપાસ શરૂ કરાવી હતી. આ મામલે બાયોડીઝલ જેવું ઈંધણ મંગાવનાર આશીષ કુમાર જગદીશભાઈ પટેલ ઘટના સ્થળે આવી જતા પોલીસે તેની પણ ધરપકડ કરી હતી. પોલીસે 18,000 જેટલું ઈંધણ, જેની કિંમત 16.20 લાખ છે, આ ઉપરાંત ટેન્કર, કાર અને મોબાઈલ મળી 34.35 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઈંધણ મંગાવનાર જવલકુમાર કનુભાઈ પટેલ, પિયુષ પટેલ અને અન્ય એક કંપની મળી ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે.
ગઈ તારીખ 16/1/2024ના રોજ સચિન પોલીસને બાતમી હકીકત મળેલી કે આલ્ફા હોટલથી આગળ વિકાસ સ્ટીલની બાજુમાં હાઈવે રોડ પાસે એક ટેન્કરમાં બાયોડીઝલ ટાઈપનું ઈંધણમાં વપરાય વાહનોમાં એ પ્રકારનું પ્રવાહી ભરેલું ટેન્કર છે અને આ ટેન્કર જે ખાલી કરનાર છે એવી હકીકત મળેલી. એ આધારે પંચો સાથે સ્થળ પર અમુક ખુદ તથા police inspector Shri R R Desai વગેરે સ્ટાફ સાથે સ્થળ પર જઈ ખાતરી કરતા ટેન્કર, એમના ડ્રાઈવર અને આશીષભાઈ કરીને બે ઈસમો ત્યાં મળી આવેલા અને ટેન્કરમાંથી આશરે 18,000 લીટર જેટલું બાયોડીઝલ ટાઈપનું પ્રવાહી મળી આવેલું. આ બાબતે બે આરોપીઓને ધરપકડ કરવામાં આવેલી છે, ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તપાસ તજવીજ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.